પોરબંદર અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરના કારણે માછીમારોને નજીકના બંદરે ખસી જવા ભારતીય કોસ્ટગાર્ડનો સંદેશ. લો પ્રેશર આજે ડીપ્રેશનમાં ફેરવાશે, ભારતીય કોસ્ટ ગાર્ડ દ્વારા માછીમારોને કરાયા એલર્ટ. માછીમારોને સાવચેત રહેવા અને નજીક બંદરે તત્કાલિક ખસી જવા અપીલ કરવામાં આવી રહી છે.
लक्ष द्या, लक्ष द्या, लक्ष द्या. समुद्रात मुसळधार पाऊस आणि वादळ येणार असल्याची माहिती भारतीय तटरक्षक
Stand by to copy weather warning. A low pressure area is likely to develop over East Central Arabian Sea, which is forecasted.
સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ, તમને ભારતીય તટરક્ષક તરફથી સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ, તમને ભારતીય તટરક્ષક તરફથી સૂચિત કરવામાં.